એકબીજાને વરમાળા પહેરાવીને અનંત અને રાધિકા બંધાયા ભવભવના બંધનમાં. રાધિકાના સેથામાં ભર્યું અનંતે પોતાના નામનું સિંદૂર. વરઘોડામાં સેલિબ્રિટીઓ મન મૂકીને ઝૂમ્યા. નીતા અંબાણીનો પણ જોવા મળ્યો જલવો. રોયલ સ્ટાઇલમાં થઈ રાધિકાની એન્ટ્રી. મુકેશ અંબાણીએ કોઈ કસર બાકી ના રાખી. જુઓ કેવા રહ્યા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન. 12 જુલાઈએ અનંતને રાધિકાના લગ્ન થયા અને બંને ભવભવના બંધનમાં બંધાઈ ગયા. આ લગ્નમાં અંબાણી પરિવારે કોઈ કસર બાકી નથી રાખી. લગ્નમાં અંબાણી પરિવારનો ઠાઠ ને વટ પણ જોવા મળ્યો હતો. દુલ્હન રાધિકાની વાત કરીએ તો તે રાજકુમારી કરતા સહેજે ઓછી નહોતી લાગતી. ડેકોરેશનની થીમ એન ઓડ ટુ વારાણસી રાખવામાં આવી હતી. લગ્નના ડેકોરેશનમાં મિની કાશી જોવા મળ્યું હતું. જીઓ વર્લ્ડ સેન્ટરમાં વરઘોડો, વરમાળા બાદ અનંત રાધિકાએ 7 ફેરા પણ લીધા હતા. જાન 12 જુલાઈએ બપોરે 4:30 વાગે એન્ટિલિયાથી નીકળીને જીઓ વર્લ્ડ સેન્ટરમાં આવી પહોંચી હતી. લગ્નમાં દેશ વિદેશના મહેમાનો ઉપરાંત બોલિવૂડના અનેક સેલેબ્સ પણ સામેલ થયા હતા. જાનમાં ખુશી કપૂર, સારા અલી ખાન, અનન્યા પાંડે, રજનીકાંત, શાહરૂખ, સલમાન, વરુણ ધવન, અર્જુન કપૂર સહિતના અનેક સ્ટાર મન મૂકીને ઝૂમવા લાગ્યા હતા. રાધિકાએ અંગ્રેજીમાં અનંતને વચન આપતા કહ્યું હતું કે આપણા ઘરમાં પ્રેમને સુખ શાંતિનો વાસ હશે. આપણે ગમે ત્યાં હોઈશું, હંમેશા સાથે જ રહીશું. અનંતે હિન્દીમાં વચન આપતા કહ્યું કે રાધિકા, શ્રી કૃષ્ણના આશીર્વાદ. હું પ્રતિજ્ઞા કરું છું કે આપણે સાથે મળીને આપણા સપનાનું ઘર બનાવીશું. આપણું ઘર માત્ર મકાન નહીં હોય, પરંતુ પ્રેમ અને સાથનો અહેસાસ હશે. આપણે ભલે ગમે ત્યાં રહીએ. જય શ્રી કૃષ્ણ. લગ્ન મંડપમાં રાધિકાની એન્ટ્રી પણ ખૂબ જ રોયલ અંદાજમાં કરવામાં આવી હતી. મયુર વાહનમાં બેસીને રાધિકાએ મંડપમાં એન્ટ્રી લીધી હતી. વરમાળાની વિધિ દરમિયાન આ કપલ તેમના મિત્રો અને પરિવારોથી ઘેરાયેલું જોવા મળ્યું. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટે ઘણા હાસ્ય વચ્ચે અને રામાયણની ધૂન વચ્ચે એકબીજાને હાર પહેરાવીને તેમના લગ્નની ઔપચારિકતા પૂર્ણ કરી. અનંત અંબાણીની દુલ્હનિયા રાધિકા તેના વેડિંગ લુકમાં તો ખૂબ જ સુંદર લાગી જ રહી હતી. તેણે દરેક ફંક્શન માટે અલગ અલગ ભારતીય પોશાક પહેરીને પોતાની સુંદરતા વધારી, પરંતુ સાત ફેરામાં ચાંદના ટુકડા જેવી લાગ્યા બાદ વિદાયમાં પણ સોના જેવી લાગી રહી હતી. અનંત સાથે લગ્નની તમામ વિધિઓ કર્યા પછી રાધિકાની વિદાયનો સમય આવ્યો. આ દરમિયાન પણ તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. વિદાય સમારંભ દરમિયાન તેણીએ મનીષ મલ્હોત્રાનો રિયલ સોનાના દોરાથી બનેલો લાલ લહેંગો પહેર્યો હતો. જીઓ વર્લ્ડ સેન્ટરમાં લગ્ન પછી રાધિકા અનંત સાથે પ્રથમ વખત એન્ટિલિયા પહોંચી હતી, જ્યાં તેનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. અનંત અને રાધિકા પર ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો હતો અને શ્લોકા અંબાણીએ તિલક લગાવીને બંનેનું ઘરમાં સ્વાગત કર્યું.